રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલના વ્લોગમાં તમે જોઈ ગયા દરબરાથી બોલતી હતી. એક કોરા વાય પૂરી થઈ ને એક કોરા આપણે મગફળી જોખવા આવ્યા હતા. બધું તમે કાલના વિડીયોમાં જોઈ લેજો, આ વિડીયો પૂરો થાય એટલે. અને આજ આપણે કાલ સરખી મંડાઈ ગઈ છે જૂની વાવી, અને સવારના પોરમાં નહીં ધરબરાથી બોલે છે ગાર કાઢવાની, બીજી કંઈ નહીં. એટલે યુવરાજ ટ્રેક્ટર આપણે જો ત્યાં રાખી છે, ગાર ભરાય છે અને ખબર નહીં કેટલો ગાર છે, કેટલી વાયુ છે, એ કાઢે નીકળી જાય, ખબર પડે કેટલા ફૂટ વાવ છે ને શું છે. અને એ ગાર જૂનું વાય ટૂંકમાં વર્ષોથી એમનું રહે તો ઘણું બધું એમાં નીકળીએ. તો વિડીયોમાં જોડાય રહેજો. સંપલિયા પહેરી જઈએ આપણે. હવે સરખી વાડીમાંથી બહાર નીકળે ને તો કંઈક આમાં ખેતી કામ થાય એમ છે. થાકી ગયા. હવે આ પાછો એમ કે વરસાદ વહેલો આવી ગયો, મરાઈ ગયા. હવે થાય નહીં આપણે ખેતી તૈયાર. નારાયણ બહાર છે અને ઓલા અંદર ઉતરી ગયા લાગે. શું કે નારાયણ?
અરે ડોલ તો ભર દો વિને ભર રહ્યા.
લાઈટ વહી ગઈ, પાણી મોટર કાઢી લે. શું કે નારાયણ?
કઈ શાંતિ.
સાયં તારે મેળ છે કે સરખી આખો સૈયું આવે, સૈયું આવે નારિયેળીનું કરવાનું થાય.
ત્રણ
ધુવાડો આવે તો પેલા તો હવે તો ગરગોટ થઈ આવે
સરખી ધુવાડો આવે આવે એમને એમ કાળા પડી જાય ને.
તો તડકા વિના સાયા ઊભા ઊભા કાળા થઈ જાય.
અમે આ પાણીમાં આવતા હતા માછલા મલક ને, થોડા ઘણા થયા રેસ્ક્યુ ને અડધા મરી ગયા ને હાથમાં નતા આવતા, રોગે રોગે મરી ગયા ને.
એમાં એવું છે કે એને ખબર ના હોય ને કે આ ડોલમાં પૂરીને શું કરવાના છે.
હા, એને ખબર ના હોય કે બસ આવે છે, પછી તો એ ભાગે.
હા, ના તો પાછા વેમાં નાખી દેવા, ઘણા પાણી આવે તઈ એને એ સમજે નહીં ને,
હા, એટલે મારે એ કામ વધી ગયું, માછલા રેસ્ક્યુ કરવાનું, પકડાતા નથી.
પકડાતા નથી.
તો આપણો ધંધો નંબર ને કઈ પકડી લઈ.
ધંધો. હા, નકર તો આમ પારવું પકડે પકડી લે.
હા, હવે નહીં આવે, લગભગ આવી ગયા, આવો ન થાય.
ધડબડાટી બોલ.
ગાર આવે છે હાવ ભીનો બળે છે ને
હમ બળ છે, માથે ખીર ઈ જ છે.
ભારી જામી જાય.
જામે તો ઠીક, ખાલી થઈ જાય તો ભારી કામ થાય.
અને માર્ગમાં નાખ્યું હોય ને તો ચોથું કરી દે.
ઓહો, હલબલે નહીં. બાવળિયા હલવાયા હલવાયા. ટોલી સાઈડમાં ઉતારીને ભાઈ હવે નીકળતી નથી.
તમારે લેતા બાંધીને રેડી ગઈ.
ધંધે લાગી ગયા, સરખી બંધ કામ બંધ થઈ ગયું.
મારે દાદા મારે બેહી મારીએ.
હાલા હાલા હાલત ભાઈ, આવ આવ હલવાયા. હજીતા હું બોલો, હજીતા આઈ કે
ચોખ્ખો માલ લાગે.
માલ ચોખ્ખો પ્યોર.
આર્યો ફેરવીને જેવા લાગે.
હા હા.
બાવળિયા જરા કટાડો જરા. બાવળિયાનો ઘા રાઈટ સાબા આ ના મારે છે. આ તો લખાણો ને ખટક ખટક ખટક. હા, નહીં આવ્યો હટાણ કરી નાખ્યો.
એક જ ટ્રેક્ટરમાં ગરમી વળી ગયો, એવું હલવાનો તો.
હું તો સાંજે ઊભો હફી ગયો.
આયા તો આયા સંભળાતું નથી કઈ.
આતેડા દુખે.
આતેડાની બાર બાર કર્યું ને
રાતે ઊભો તો
શું થયું? મગ બગનું
ભેગા કરવાના
ભેગા કરવાના હે કા?
થોડાક બાકી હો, મેં એકલા વાટ લીધો.
વટાઈ ગયા. ઝડપી લો, ઝડપી તો. હે
મજા આવી ગઈ.
મજા આવી.
એ બાવરિયા હલો યા
હું હું કેતો
કામનું કઈ હે નહીં તમારે.
ટ્રેક્ટર કઈ કામનું નથી ને? સાચી વાત છે, તમારું જ કામનું છે.
ત્યાં કે ના સતી મક્કી થઈ ગઈ.
સવા અગિયાર વાગ્યા છે ને ત્રીજી ટોલી ભરાય છે. પેલી ટોલી તો આપણે હેલવી હતી ખાઈડમાં. આજ બાપાનો વારો નીકળી જવાનો છે. આજે તો આમાં ક્યાંય સારું આવ્યું નથી, દેખા હે નહીં મને તો. આવી છે ને જૂની. પાણી તો આવે હો આમાં, પાણી ઘણું આવે એમ ત્યાં.
એવું હોય
ગાર હતો તો ખબર જ નથી પડતી.
તો એમાંથી આવે.
જો આની કોઈ આડો બોર છે ને ઓલો ત્રીસ ફૂટ, એમાંથી આવે ને ઉમણુંથી આવે.
હમ
વાં તો કોથરો ભરાયો પછી.
જાટા માર દીધો પાછો કાઢજો હો.
હા હા,
ભાંગી લીધો.
એ તો સાફ થઈ ગયું.
હવે સીધો કરીએ કે અટકાય બટકાય નહીં માટી.
કરીએ હવે. હમ
નવાની મજા આવી છે ને.
આમાં થોડી નવાય, ના નવાય.
હમ ના ના ભાઈ
આમાં આ જોઈ હેઠા ઉતરીને આ જોઈ તો જ બીક લાગે કે ઝટ બહાર નીકળી જાય.
હોય કેરું.
હા હા, કેવી જોઈ લે ભાઈ, ગ્લાસ જેવી કરી નાખી મોરલા કઈ જેવી. માથેથી વીસ બાવીસ નો ઘુમરો, અંદર દસ બાર નો.
પછી હું જીમ ઓલું હાડ આવતું જાય મંડે હાકડી થવા.
હમ
પાણી વધી ગયા છે ને,
ફેર પડી ગયો થોડો. વધારે તો કઈ નહીં, પણ શોખનું તો આવે છે.
ચોખ્ખું થઈ ગયા છે.
થોડી હતા સાડા ત્રણ વાગ્યા હે ને ભાઈ, પહેલી વાર આપણે
સાદી તો મારી હા
જૂની વાયમાં મિત્રો ભાઈ, પહેલી વાર જૂની વાયમાં આપણી લાઈફમાં.
કટોરી એ પી દેજો. હા, મારે ડાયરેક્ટ છે.
આ વાયુ કીની જોડી કોઈને ખબર નથી.
થોડો ઢીલો.
જો આમ આકડું આકડું
બસ. હા લો.
મારે જવાનું છે અને વિડીયો ના બનાવવા દીધો.
લો આ થાજે. જાઓ જાઓ.
ગાર તાજી ઘણો હે, મોટો દટાઈ ગઈ અર્જુનભાઈની.
એ કે ખોદન ના છે કાકી દોરી.
વિડીયો ના બનાવતો સા દેવા આવ્યા લાઈક હાલો ના મોહન કે બે શબ્દ
આ તો ફૂલ લો ને. આ ઓજું જ બેહી ગયું.
હજી એક વાર
चाय वाला वाले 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 मुंडा डाल दूंगा वाले वाले।
એમ છે ભાઈ અમારે. હાલો, અઠ્ઠાણું ના વાવાઝોડામાં વરલાનું ઠૂંકું પડ્યું હતું ને એ નીકળ્યું આજ પિસ્તાળીસ વર્ષ પછી નહીં નીકળો ખજાનો. અહીંયા બહાર રાખું, બહાર થોડો ખતાણ કરું ને વળી કંઈક આવે હે. ઝૂમ માર લઉં, લાકડું જ લગાવીએ. ભારતના કટકા નીકળે ભાઈ, ભારતના કટકા.
મોરો મોરો દઈ દે, મોરે મોરો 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 મોરો. એ પાણી નીકળે એટલે માથે હવે બધું આવે. પડ્યું પડ્યું પડ્યું, પાણી બધું કઈ નથી કશું. એટલે નીચે મને પાણી નીકળે ઉપરથી. ખૂચી ગઈ, ખૂચી ગઈ.
હાલો મિત્રો, સાંજના આઠ વાગ્યા છે ને હવે આપણે જૂની વાવનું કામ બંધ થયું છે. આ ખાસ તકમાં કાદાવાળા ભરાય, ગમે એવું ધ્યાન રાખીને જ્યાં આડી ત્યાં ભરાય, તો કાદો એવો હોય ને. અને લગભગ ચાર સાડા ચાર ફૂટ જેટલો ગાર નીકળી ગયો, હજી તરું આવ્યું નથી. એટલે વાય પાછી કેટલી છે એ કોઈને ખબર નથી. આ દાદાના બાપ, એટલે ટૂંકમાં દાદાએ નથી ગાયરી, એના પપ્પાએ ગાયરી હોય તો ભલે, ખબર જ નથી કાંઈ કેદી ગાયરી કેટલી છે એ. એટલે હવે કાલ કેટલો ગાર નીકળી જોવાનું છે. આજ તો ખૂટ્યો નહીં, સાડા ચાર ફૂટ સુધી જેટલું નીકળી ગયો. અને આપણે ટ્રેક્ટર લગભગ આઠ નવ ટ્રેક્ટર જેવું થયું છે. આખી ભરીને અરલો નથી પડતી બહુ, એટલે જરાક અધૂરી રાખવી પડે. વજન બહુ બધો બીનો માલ હોય ને એટલે બહુ વેરું નથી થાય. બધા હાથ ગારા વાળા ભર્યા હોય ને એટલે વિડીયો લેવાનું. તો જીવો આવ્યો એવો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.